તેનો પર્દાફાશ થયું છે. દિલ્હીનું જે મુખ્ય સૂત્રધાર છે તેનું નામ સામે આવી ગયું છે. કહી શકાય કે અમદાવાદ, ગાંધીનગર સહિત ગુજરાતમાં અનેક જગ્યાએ તેના સબ એજન્ટો પણ કામ કરી રહ્યા હતા. માનવ તસ્કરી પણ થઈ રહી હતી. તો અમુક કહી શકાય કે કેટલાક લોકોને ગેરકાયદેસર રીતે અમેરિકામાં ઘુસાડવાનું આખું જે ષડયંત્ર હતું તેનો પર્દાફાશ થયો છે. આ જ સંદર્ભે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, શું માહિતી મળી રહી છે? આજે રાષ્ટ્રવ્યાપી કૌભાંડ સામે આવ્યું છે, તેમાં શું અપડેટ અત્યારે હાલ મળી રહી છે?
બિલકુલ ધ્વનિ, કે GSTV પાસે જે આંતરરાષ્ટ્રીય કૌભાંડ ચાલી રહ્યું હતું, જે લોકોને અહીંયાથી અમેરિકા ખાતે ગેરકાયદેસર રીતે ઘૂસણખોરી કરવામાં આવી રહી હતી, તેનો એક્સક્લુઝિવ માહિતી GSTV પાસે આવી હતી ને તેની અંદર 260થી વધુ લોકો જે ભારતીયો હતા તેમને દુબઈ અમદાવાદ એરપોર્ટ હોય તો અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપરથી જે 96 ગુજરાતીઓ હતા તેમને દુબઈ, તેમ અલગ અલગ જગ્યાઓ ઉપરથી એટલે કે અલગ અલગ રાજ્યોમાંથી ટોટલ 260થી વધુ લોકોને દુબઈ ખાતે લઈ જવામાં આવ્યા હતા અને દુબઈ ખાતેથી તેમને એક ચાર્ટર પ્લેન ભાડે કરવામાં આવતું હતું ને તે ચાર્ટર પ્લેનનું ભાડું 30 કરોડ રૂપિયા રહેતું હતું. તેની અંદર તમામ લોકોને લઈ જવામાં મેક્સિકો સુધી આવતા હતા, નિકારગોવા સુધી લઈ જવામાં આવતા હતા અને નિકારગોવાથી તેમને બાય રોડ એટલે કે 3200થી 3600 કિલોમીટરનો બાય રોડ તેમને 3 દિવસ જેટલો સમય લાગતો હતો. તે 3 દિવસની અંદર તેમને મેક્સિકો બોર્ડર ક્રોસ કરાવીને અમદાવાદ જે અમેરિકા હોય છે તેની અંદર ઘૂસણખોરી કરાવવામાં આવતી હતી. ત્યારબાદ જે આ 260થી વધુ જે લોકોની હાલ અટકાયત કરવામાં આવી છે તે લોકોને તમામ લોકોને પેરિસ ખાતે હાલ પૂછપરછ ચાલી રહી છે. ત્યાંની તમામ એજન્સીઓ દ્વારા હાલ તે જે ગતિવિધિઓ હતી તેની અંદર રોક લગાવવામાં આવી છે ને તે આ ચાર્ટર પ્લેન છે તે પહેલી વખત ધ્વનિ અહીંયાથી નથી ગયું.
જી
દુબઈ ખાતેથી આ પાંચમીથી છઠ્ઠી વખત આ ચાર્ટર પ્લેનને ટેકઓફ કરાવવામાં આવ્યું હતું અને આની અંદર જે લોકો સંડોવાયેલા છે તમામ લોકો મોટા માથાઓની સંડોવણી જે સૂત્રો જણાવી રહ્યા છે તેની અંદર જાણવા મળી રહી છે. ત્યારે બીજી બાજુ વાત કરવામાં આવે ધ્વનિ, તો આ જે વ્યક્તિ હતો મુખ્ય સૂત્રધાર છે તે શશી રેડ્ડી છે. શશી રેડ્ડી દિલ્હીનો રહેવાસી છે. તેની દ્વારા આ દિલ્હી દુબઈ ખાતે જે ચાર્ટર પ્લેન હતું તે રોમાનિયાનું ચાર્ટર પ્લેન હતું. તેની અંદર તેને 30 કરોડ રૂપિયાની અંદર રેન્ટ ઉપર લેવામાં આવ્યું હતું. તે તમામ લોકોને દુબઈથી નિકારગોવા સુધી લઈ જવામાં આવતા હતા, પરંતુ પેરિસ ખાતે તેમને ફ્યુલ ભરાવાનું હોવાથી ત્યાં ઊભું રાખવામાં આવ્યું હતું. ત્યાં તમામ લોકોની ગતિવિધિઓ પર શંકા જતા ત્યાંની એજન્સીઓ દ્વારા પૂછપરછ હાથ ધરવામાં આવી હતી અને તમામ લોકોની હાલ તો અટકાયત કરવામાં આવી છે. બીજી બાજુ જો ધ્વનિ વાત કરવામાં આવે તો તમામ લોકો હતા 260થી વધુ લોકો, તેની અંદર 96 જેટલા લોકો છે તે તમામ ગુજરાતીઓ છે.
જી
તેની અંદર મહેસાણા હોય, કલોલ હોય, લાંઘણજ હોય, અમદાવાદ હોય, ગાંધીનગર હોય, તમામ સાઈડના ઉત્તર ગુજરાતના મોસ્ટ ઓફ લોકો સામે આવી રહ્યા છે. તેની અંદર ચોક્કસ સમુદાય એટલે કે પાટીદાર સમાજ છે, ચૌધરી સમાજ છે, રાજપૂત સમાજ છે, તમામ લોકોના સમુદાયમાંથી આવે છે ને તમામ 96 લોકો હતા તેમના દ્વારા મોકલવામાં આવ્યા હતા અને તેની અંદર જે અમદાવાદ, ગાંધીનગર અને મહેસાણાના 10થી વધુ જે એજન્ટો છે તે તમામ લોકો આ જે શશી રેડ્ડી દિલ્હી ખાતેનો છે તેને કોન્ટેક્ટમાં હતા. એટલે કે આવા 10 લોકો તો ખાલી ગુજરાતની અંદર જે શશી રેડ્ડીના કોન્ટેક્ટમાં હતા. આવા અલગ અલગ રાજ્યોની અંદર ખૂબ જ મોટું નેટવર્ક ધરાવે છે શશી રેડ્ડી. તેમની અંદર જો બીજી બાજુ જો વાત કરવામાં આવે તો એક વ્યક્તિ દીઠ 80 લાખ રૂપિયા આ લોકો દ્વારા લેવામાં આવતા હતા અને 80 લાખની અંદર ખાલી એક વ્યક્તિની વાત કરવામાં આવે, આની અંદર આખી પેકેજ સિસ્ટમ આ એજન્ટો દ્વારા ઊભી કરવામાં આવી હતી. કપલ હોય તો 1 કરોડ 20 લાખથી 1 કરોડ 25 લાખ રૂપિયા લેવામાં આવતા હતા. 3 લોકો હોય તો 1 કરોડ 45 લાખ સુધી રૂપિયા લેવામાં આવતા હતા. જો ફેમિલી હોય તો 2 કરોડ તેમજ 2 કરોડથી વધુની રકમ લેવામાં આવતી હતી. ત્યારે હાલ તો અલગ અલગ દિશાની અંદર તમામ એજન્સીઓ દ્વારા તપાસ ચાલી રહી છે. તેમજ જે હાલ સૂત્રો દ્વારા માહિતી મળી છે તેની અંદર જે લોકો ત્યાં 260થી વધુ લોકો છે તેમને ઇન્ડિયા પાછા લાવવામાં આવશે ને મોડી રાત કે આવતીકાલ સુધીમાં દિલ્હી એરપોર્ટ ખાતે તેમને લાવી દેવામાં આવશે. પરંતુ હાલ તો તેમની પૂછપરછ ચાલી રહી છે. બીજી બાજુ જો ધ્વની વાત કરવામાં આવે તો જે આ એજન્ટો છે, ટૂંક સમય પહેલા જ જે સીઆઈડી ક્રાઇમ દ્વારા એજન્ટો ઉપર તડાપ મારવામાં આવી હતી ને તેની અંદર અમદાવાદ હોય, ગાંધીનગર હોય, બરોડા હોય, તે તમામ એજન્ટોની પૂછપરછની અંદર નકલી ડોક્યુમેન્ટો મળી આવવા, નકલી માર્કશીટો મળી આવી, યુનિવર્સિટીની માર્કશીટો મળી આવી. પરંતુ હવે આ જે નવો એક રસ્તો એજન્ટો દ્વારા ઊભું કરવામાં આવ્યું છે અને તેની અંદર આખે આખું ચાર્ટર પ્લેન આ લોકો દ્વારા ખરીદી લેવામાં આવતું હોય છે. પરંતુ આ ચાર્ટર પ્લેન દુબઈથી નિકારાગુઆ સુધી જતું હોય તો આની અંદર ધ્વની જે એજન્સીઓ હોય તેની તપાસ એજન્સીઓ હોય તેની અંદર લોકોની સંડોવણી હોય તો જ આટલું આખું ચાર્ટર પ્લેન જઈ શકે. બાકી કોઈ તમે તમારી જોડે પાસપોર્ટ હોય, વિઝા હોય, તેની કોઈ ચકાસણી નહીં, આખે આખું આ ચાર્ટર પ્લેન જો જતું હોય તો ખૂબ જ મોટો પ્રશ્ન ઊભો થઈ શકે તેમ છે, કારણ કે સુરક્ષા એજન્સીઓ ઉપર સવાલ ઉત્પન્ન થઈ શકે તેમ છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો ધ્વની આ છઠ્ઠી વખત ચાર્ટર પ્લેન દુબઈ ખાતેથી ઉપડ્યું હતું. આ અગાઉ 1200થી વધુ લોકો અમેરિકા ખાતે જઈ ચૂક્યા છે. તેની અંદર જે ગુજરાતના મુખ્ય તેમજ અમદાવાદ, બરોડા, મહેસાણા આ એજન્ટોના નામ સામે આવી રહ્યા છે. જે 10થી વધુ જે એજન્ટો છે તે તમામ ઉત્તર ગુજરાતના એજન્ટો અમદાવાદની અંદર હોય કે અલગ અલગ દિશામાં હોય, પરંતુ આ રાષ્ટ્રવ્યાપી જે કૌભાંડ છે તે ખૂબ જ મોટો પ્રશ્ન એજન્સીઓ પર ઊભો કરી રહ્યો છે હાલ તો.
જી બિલકુલ વિરેન્દ્ર, આપણે જોઈ રહ્યા છીએ કે તપાસ એજન્સીઓ પર સૌથી મોટો પ્રશ્ન છે અને આની પહેલા પણ અનેક વખત આ રીતે ચાર્ટર્ડ પ્લેન ઉપાડવામાં આવ્યું છે. જે રીતે અત્યારે હાલ તો આંકડો સામે આવી રહ્યો છે કે 1200 જેટલા લોકોને ગેરકાયદેસર રીતે અમેરિકામાં ઘુસાડવામાં આવ્યા છે, એટલે આના જે પાયા છે એ ઘણા ઊંડા જોવા મળી રહ્યા છે. પરંતુ આ તમામ બાબતો કેમ હજી સુધી ધ્યાને ન આવી, એક સૌથી મોટો અહીંયા સળગતો સવાલ છે.
સૌથી સૌથી મોટો સવાલ કહી શકાય ધ્વની, કારણ કે દુબઈ ખાતે એક ચાર્ટર પ્લેન 30 કરોડ રૂપિયામાં આમના દ્વારા રેન્ટ ઉપર શશી રેડ્ડી દ્વારા લેવાતું હોય તો આ અગાઉ જે જે એજન્ટો દ્વારા ચાર્ટર પ્લેન મોકલવામાં આવ્યું હતું, એક મહિનાની અંદર આ છઠ્ઠો રાઉન્ડ કહી શકાય આ જે ચાર્ટર પ્લેનનો હતો. આ ચાર્ટર પ્લેન રોમાનિયા ખાતેનું છે. રોમાનિયા દેશનું આ ચાર્ટર પ્લેનની અંદર શશી રેડ્ડી દ્વારા રેન્ટ ઉપર લેવામાં આવ્યું હતું, એટલે કે શશી રેડ્ડી તેમજ તેની સાથે લોકો જે સંકળાયેલા છે તેની અંદર ઇટલીના કોઈ માફિયાઓ છે, રશિયાના માફિયાઓ છે, આ લોકોના પણ નામ સામે આવી રહ્યા છે. કારણ કે આ એક વ્યક્તિનું કામ નથી ધ્વની, આની અંદર અનેક લોકો સંડોવાયેલા હોઈ શકે છે, તો જ આટલી મોટી અને તેમજ જે સુરક્ષા એજન્સીઓની વાત કરવામાં આવતી હોય છે તો ખૂબ જ મોટી બેદરકારી, કારણ કે જે જગ્યા ઉપરથી દુબઈ ખાતેથી તે લોકો ટેકઓફ કરતા હશે તો આની અંદર જેટલા પણ 260થી વધુ લોકો જ્યારે એન્ટ્રી લીધી હશે તો તેમની ઉપર પણ એજન્સીઓ પર પ્રશ્નાર્થ ઊભો થાય છે. કારણ કે જે આ ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર જે આ યુવા પેઢી છે તેમની અંદર જે આ ઘેલછાઓ ઉત્પન્ન કરવામાં આવી છે કે વિદેશની અંદર જવાનું એજ્યુકેશનના નામે તેમજ ત્યાં કામ ધંધો કરવાનો, પરંતુ આ જે ઘેલછા છે 80-80 લાખ રૂપિયાથી માંડીને 2 કરોડ સુધીની આ એમાઉન્ટો આપવામાં આવતી હોય છે. અને આની એમાઉન્ટની જો ધ્વની વાત કરવામાં આવે તો 24 જ્યારે પણ તમારે અહીંયાથી દુબઈથી ટેકઓફ કરવામાં આવતું હોય છે તો તમારે 50% પેમેન્ટ, એટલે કે 80 લાખ રૂપિયામાં તમે નક્કી કર્યું હોય તો તમારે 40 લાખ રૂપિયા પેમેન્ટ આપી દેવાનું હોય છે. ને જ્યારે તમે અમેરિકા ખાતે પહોંચી જાઓ છો તે જગ્યા ઉપર તમારું રોકાણ કરવામાં આવ્યું છે તે રોકાણ ખાતે પહોંચી જાઓ ત્યારબાદ બીજા 40 લાખ રૂપિયા, એટલે કે એક વ્યક્તિના 40 લાખ રૂપિયા આપવાના હોય છે. જો તમે મેક્સિકો બોર્ડર સુધી પહોંચો છો તો મેક્સિકો બોર્ડર પછી ત્યાંના જે લોકો લોકલ એજન્ટો હોય છે તેમના દ્વારા મેક્સિકો બોર્ડરથી તમને અંદર એન્ટ્રી અપાવવામાં આવતી હોય છે. બીજી બાજુ જો નિકારગુઆની વાત કરવામાં આવે તો ત્યાંથી તમારે મેક્સિકો જવું હોય તો 3200થી 3600 કિલોમીટરનો રન હોય છે. આની અંદર બાઇક, કાર તમામ લોકોને લઈ જવામાં આવતા હોય છે અને તમામ લોકો પાસે કોઈ એવી સુવિધા નથી આપવામાં આવતી, કારણ કે સુવિધા આપવા માટે તેમનો રૂટ જે નક્કી કરેલો હોય છે તે રૂટ કોઈને ખ્યાલ ના આવે તેની પણ આ એજન્ટો દ્વારા ધ્યાન રાખવામાં આવતું હોય છે. પરંતુ સૌથી મોટો સવાલ હાલ તો ધ્વનિ ઉત્પન્ન થઈ રહ્યો છે તમામ એજન્સીઓ પર.
જી બિલકુલ, એટલે એક સુવ્યવસ્થિત રીતે ચાલતું આ ષડયંત્ર છે અને આપણે જોયું કે કઈ રીતે આખું આ એક આંતરરાષ્ટ્રીય કહી શકાય કે આ ષડયંત્ર ચાલી રહ્યું હતું, તેનો પર્દાફાશ થયું છે. આખું એક ચાર્ટર્ડ પ્લેન ભાડે લેવામાં આવ્યું અને ત્યાર પછી લોકોને ગેરકાયદેસર રીતે અમેરિકામાં ઘુસાડવામાં આવે છે. આ તમામ બાબતો પર અત્યારે હાલ અપડેટ આપવા માટે આપણી સાથે જોડાયા હતા અમારા સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, આભાર આપનો, આપ અમારી સાથે જોડાયા તે બદલ. પરંતુ અત્યારે હાલ વિચારવાની એ જરૂર છે કે શા માટે આટલો મોહ વિદેશનો જોવા મળી રહ્યો છે. 80-80 લાખથી લઈ અને 1 કરોડ રૂપિયા સુધી ખર્ચી અને લોકો કેટલી બધી તકલીફો વેઠીને પણ વિદેશ જવા માટેની ઘેલછા રાખતા હોય છે અને આખરે પસ્તાવાનો વારો આવતો હોય છે. આ તો એક સૌથી મોટી બાબત છે, જેમાં પટેલ સમાજની વાત કરીએ અથવા તો ચૌધરી સમાજની વાત કરીએ અથવા તો રાજપૂત સમાજની વાત કરીએ, આ ત્રણ સમાજના લોકો અત્યારે હાલ સામે આવી રહ્યા છે. પરંતુ કોઈ એક સમાજ નહીં, પરંતુ અત્યારે હાલ ભારતીયોમાં વિદેશ જવાની ઘેલછા જે છે તે સૌથી વધારે જોવા મળી રહી છે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું અને અપડેટ્સ માટે આપ જોતા રહો GSTV news.